હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય કેકારવની સ્વાધ્યાય પોથીનો પાઠ એક, મજા તો માળિયામાં કાતરિયામાં. પાઠ એકના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ એક, મજા તો માળિયામાં કાતરિયામાં. અહીંયા પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર એક, જો તમે ફિયોના હો ને આયા તમને ઢસડીને ઘરે પાછી લઈ જતી હોય તો તમે આયાને શું કહો અને શું કરો? તેના જવાબમાં લખી શકાય, હું આયાને કહું કે મારે અત્યારે ઘરે નથી આવવું, મારે ડોલી, પર્લ અને મલ સાથે રમવું છે. સવાલ નંબર બે, હું ને ચંદુ કવિતામાં રમેશ અને ચંદુએ ફિલ્મ બનાવવા માટે કઈ કઈ વસ્તુઓ ઉપયોગમાં લીધી હતી? ફિલ્મ બનાવવા માટે પપ્પાની ધોતી, દોરી, દાદાના ચશ્માનો કાચ અને ચાદર લીધી હતી. સવાલ નંબર ત્રણ, તમે રમતા કે મસ્તી કરતા હો ને મોટેરા કોઈ તમારા પર ગુસ્સે થયા હોય એવો કોઈ એક પ્રસંગ લખવાનો છે. હું અહીંયા એક પ્રસંગ લખું છું, તમારે તમારી જાતે તમને મનગમતો પ્રસંગ લખવાનો છે જે તમારા જીવનમાં બન્યો હોય. હું દિવાળીના દિવસે હાથમાં ફટાકડા લઈને ફોડતો હતો ત્યારે મારા પપ્પા મને ખીજાયા હતા. સવાલ નંબર ચાર, ફિયોના જો રમેશ અને ચંદુની દોસ્ત બની જાય તો એને મજા પડે? હા, ફિયોનાને તો રમવાની મજા પડી જાય. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ફિલ્મ કેવી રીતે બને વાંચો અને પછી એક શબ્દમાં જવાબ લખો. અહીંયા છે એ ફિલ્મ કેવી રીતે બને તે લખેલું છે, તે વાંચવાનું છે, સમજવાનું છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તે વાંચીને આપણે પ્રશ્નોના જવાબ આ મુજબ લખી શકીએ. સવાલ નંબર એક, ફિલ્મ બનાવવામાં સૌથી પહેલી અને મુખ્ય બાબત કઈ છે? એક વાર્તા જોઈએ. બે, લેખક પોતાની વાર્તા સૌથી પહેલાં કોની પાસે લઈને જાય છે? સૌથી પહેલાં નિર્માતા પાસે જાય છે. ત્રણ, નિર્માતાને સંભળાવવા માટે લેખક વાર્તાને શાનું રૂપ આપે છે? સ્ક્રિપ્ટનું રૂપ આપે છે. સવાલ નંબર ચાર, અભિનેતા અભિનેત્રી જે ડિરેક્ટરનું નામ સૂચવે તેની સાથે પ્રોડ્યુસ કોન્ટ્રાક્ટ કરે છે, ખરું કે ખોટું? ખોટું છે. પાંચ, ફિલ્મ બનાવવા માટે પૈસા કોણ રોકે છે? પ્રોડ્યુસર રોકે છે. છ, એક ફિલ્મ બનાવવા માટે અંદાજે કેટલા લોકોની જરૂર પડે છે? સો બસો કે સો બસોથી ઓછા કે વધુ? સો બસોથી વધુ લોકોની જરૂર પડે છે. સાત, ફિલ્મ કયા સ્થળે શૂટ કરવી છે તે શાની પહેલાં નક્કી કરી લેવું પડતું હોય છે? ફિલ્મ બનાવતા પહેલાં નક્કી કરવું પડે છે. આઠ, ફિલ્મ બનાવવી એ અઘરું કામ કહેવાય કે સહેલું? તે અઘરું કામ કહેવાય.
ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાંથી શબ્દ શોધીને શબ્દ અથવા શબ્દ સમૂહનો અર્થ લખવાનો છે અને વાક્ય બનાવવાનું છે. અહીંયા છે કૌંસમાં કેટલાક શબ્દ છે તો શબ્દ સમૂહના અર્થમાં લખવાના છે. પરિચિત તો જાણીતું. રમેશભાઈને શહેરમાં કોઈ જાણીતું ન હતું. આ રીતે વાક્ય બનાવી શકાય. બીજું છે પહેરેગીર, તો પહેરો ભરનાર. વાક્ય બનાવી શકાય, અમારી શેરીના પહેરેગીરનું નામ રામસિંગ છે. ત્રણ, ભાળવું તો જોવું. બિલાડી અંધારામાં પણ ઉંદરને ભાળે છે. સવાલ નંબર ચાર, વાજ આવી જવું તો કંટાળી જવું. હું તો જન્માષ્ટમીના મેળાની ભીડથી વાજ આવી ગયો. પાંચ, ઠેક લગાવવી, અર્થ થશે કૂદકો મારવો. વાક્ય બનાવી શકાય, વાંદરો એક ઝાડથી બીજા ઝાડ પર ઠેક લગાવતો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા છે કૌંસમાં કેટલાક શબ્દ આપ્યા છે તેના આધારે ખાલી જગ્યા પૂરીએ. એક, ઈશાન બધા મિત્રો સાથે ઝઘડ્યા કરે છે તેથી કોઈ તેને રમવા નથી બોલાવતું. બે, બંસીને ચિત્ર તો દોરવું જ હતું, તેની અહીંયા મારે ભૂલથી તેની ટાઈપ થયું છે, અહીંયા આપણે પણ લખીશું, પણ તેની પાસે પેન્સિલ જ નથી. આ રીતે લખી શકાય. પછી ત્રીજું છે હિરલ આવતા વેકેશનમાં રાજસ્થાન અથવા મહારાષ્ટ્ર ફરવા જવાની છે. ચાર, નાઈદ બીજા ધોરણમાં ભણે છે પરંતુ તેને તો સાતમા ધોરણમાં જ બેસવું હોય છે. પાંચ, આયત ગઈકાલે શાળાએ નહોતી આવી કેમ કે તે તેના નાનીના ઘરે ગઈ હતી. આ રીતે આપણે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂર્ણ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, ઘાટા શબ્દોમાંથી ખોટા શબ્દ છે કે વાક્યો સાચા બનાવવાના છે. એક, કિરણ ગઈકાલે વહેલી ઊંઘી ગઈ. તો અહીંયા ઊંઘી ગઈ હતી, ગઈ છે કે ગઈ જશ થશે? સાચું થશે ઊંઘી ગઈ હતી. બાકીના બંને શબ્દો ચેકીશું. આ રીતે આપણે વાક્ય સાચા બનાવીશું. કિરણ ગઈકાલે વહેલી ઊંઘી ગઈ હતી. બીજું છે ફરહાન આવતીકાલે નાટક જોશે. ફરહાન આવતીકાલે નાટક જોશે. ત્યારબાદ ત્રીજું છે આજથી આપણે રોજ એક કલાક તો રમીશું જ. આજથી આપણે રોજ એક કલાક તો રમીશું જ. ચોથું, મને દૂધ બહુ ભાવે છે એટલે હું પહેલેથી જ રોજ એક ગ્લાસ દૂધ ભરીને પીવું છું. આ રીતે ખોટા શબ્દ શેકી લખીશું. મને દૂધ બહુ ભાવે છે એટલે હું પહેલેથી જ રોજ એક ગ્લાસ દૂધ ભરીને પીવું છું. પાંચ, તારી પાસે પેન્સિલ છે, હતી કે હશે? છે હોય તો મને આપ. તારી પાસે પેન્સિલ છે, હોય તો મને આપ. આ રીતે લખીશું. છ, મારી પાસે એક મસ્ત ફ્રોક હતું પણ ખોવાઈ ગયું. મારી પાસે એક મસ્ત ફ્રોક હતું પણ ખોવાઈ ગયું. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીં એક જાહેરાત આપેલી છે, તે વાંચવાની છે, સમજવાની છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, આ શાની જાહેરાત છે? આ ગુજરાતી નાટકની જાહેરાત છે.
બીજું છે, નાટકનું નામ શું છે? નાટકનું નામ બુદ્ધુભાઈની બુદ્ધિ છે. ત્રણ, નાટક કઈ જગ્યાએ ભજવાશે? નાટક ડાકોરભાઈ શાહી હોલ, ધોળાવડ, જગતનગર ખાતે ભજવાશે. ચાર, આ નાટક જોયા પછી લોકોને હસવું આવશે કે રડવું? તમને કેવી રીતે ખબર પડી? આ નાટક જોયા પછી લોકોને હસવું આવશે તે જાહેરાતમાં લખેલી લાઈનો પરથી ખબર પડે છે. પાંચ, ધોળાવડમાં નાટકના શોનું આયોજન કુલ કેટલા દિવસ માટે કરવામાં આવ્યું છે? ધોળાવડમાં નાટકના શોનું આયોજન ત્રણ દિવસ માટે કરવામાં આવ્યું છે. છ, ધોળાવડમાં દરરોજ નાટકના કુલ કેટલા શો કરવામાં આવશે? ધોળાવડમાં દરરોજ નાટકના કુલ બે શો કરવામાં આવશે. સાત, નાટકમાં બુદ્ધભાઈ કોણ બનવાનું છે? બુદ્ધેશભાઈ કે બુધાભાઈ? નાટકમાં બુદ્ધભાઈ બુધાભાઈ બનવાના છે. પ્રશ્ન નંબર સાત, તમારી શાળામાં યોજાનારા સાંસ્કૃતિક કાર્યક્રમ માટે જાહેરાત તૈયાર કરવાની છે. તો જાહેરાત આપણે આ રીતે તૈયાર કરી શકીએ છીએ. સ્વાતંત્ર્ય દિનની ઉજવણી નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ, સ્થળ પતંજલિ વિદ્યાલય, એકસો પચાસ રિંગ રોડ, રાજકોટ. અહીંયા તમારે તમારી સ્કૂલનું નામ લખવાનું છે. તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસ, ચોવીસ કે પચીસ, જે કાર્યક્રમ જે દિવસે હોય તેની તારીખ લખવાની છે. આયોજક તમારી સ્કૂલના આચાર્યશ્રીનું નામ લખવાનું છે. અતિથિ તમારી શાળામાં જે આવવાના હોય તેનું નામ લખવાનું છે. છોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની આપ તથા આપના પરિવારને હાર્દિક શુભકામના. અહીંયા તમારે જે તહેવાર હોય તેના વિશે લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, તમારા ઘરના સભ્યોને બિચારી ફિયોના વાર્તા કહો અને પછી તેમને આ પ્રશ્ન પૂછો. તેમણે આપેલા જવાબ અહીંયા નોંધવાના છે. એક, ફિયોના આ રીતે ઘરમાંથી બહાર કેમ નીકળી ગઈ હશે? ફિયોનાને ઘરનું રૂઢિચુસ્ત વાતાવરણ ગમતું ન હતું, તેથી બહાર નીકળી ગઈ. બે, ફિયોનાએ આ રીતે જવું જોઈએ કે નહીં? કેમ? ના, ન જવું જોઈએ. ઘણી વખત આપણે ખોવાઈ જઈએ, તેથી ના જવું જોઈએ. ત્રણ, ડોલી, પર્લ અને મલ એક જ ખાટલામાં ઊંઘી જવાની મજા આવતી હશે એવો વિચાર ફિયોનાને શું કામ આવ્યો હશે? કારણ કે ફિયોના તેના ઘરમાં એકલી હતી, તેથી એવો વિચાર આવ્યો હશે. પાંચ, પોતાના ઘર નજીક ટાવર છે એ વાત ફિયોનાને કેમ ગમતી નહોતી? ફિયોના જ્યાં રમવા ગઈ ત્યાં ટાવર દેખાતો હતો, તેથી તેને પોતાનું ઘર નજીકમાં જ છે એવું લાગતું હતું. આથી એ વાત ફિયોનાને ન ગમતી હતી. પાંચ, ફિયોના પહેલાં કદી આમ કૂદકા મારીને રમી હશે? કેમ? નહીં રમી હોય, કેમ કે તેના ઘરે તોફાન મસ્તી ધમાચકડી કરવાની મનાઈ હતી. છ, પોતાના ઘરમાં પંચપકવાન કરતા ફિયોનાને બહેનપણીઓના ઘરનું ખાવાનું કેમ વધુ ભાવ્યું? ફિયોનાના ઘરે સમયપત્રક પ્રમાણે જમવાનું બનતું હતું, તેથી તેને બહેનપણીઓના ઘરે વધુ ભાવ્યું હતું. સાત, ફિયોનાએ ઘરમાં બેસીને રમકડા રમવા જોઈએ કે ઘરની બહાર એની બહેનપણીઓ સાથે રમવું જોઈએ? ફિયોનાએ ઘરની બહાર એની બહેનપણીઓ સાથે રમવું જોઈએ. અહીં આપણા પાઠ એકના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચના કેકારવ એટલે કે ગુજરાતીના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબ અહીં આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ પાંચ કેકારવ સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. આભાર દોસ્તો.